આજના યુગ પ્રમાણે માનવ જીવનમાં જે જ્ઞાન, ભક્તિ, કર્મ હોવા જોઈએ, એ કર્મને પ્રમાણે જીવને ઐશ્વર્ય, સુખ, શાંતિ મળતી હોય છે. સારા કર્મ કરવાથી માનવ જીવન મળે છે અને માનવ જીવન પ્રાપ્ત કરીને એને વધારેથી વધારે સારા ઉત્તમ કર્મ કરવા જોઈએ. સંસારની અંદર ભગવાને બધી જ વસ્તુની ઉપલબ્ધિ કરી છે, પણ મનુષ્ય ન સમજવાને કારણે ખોટા કાર્ય, ખોટા કર્મ કરતા હોય છે. એટલે ભગવાને કીધું છે, કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા. કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા. ભગવાને મનુષ્યના ઉપર કર્મનો સ્ટેમ્પ લગાવ્યો છે. ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું કે અર્જુન, તારો ને મારો જન્મ સાથે જ થાય છે, પણ તું કર્મ બંધનમાં બંધાઈને આવે છે અને હું કર્મમાં બંધાતો. જેમ એક રાજા હતા, એ રાજાનું નામ હતું ચિત્રકેતુ. ચિત્રકેતુને 100 રાણી હતી, પણ ઘરમાં સંતાન નહોતું. એકવાર બહુ મોટું યુદ્ધ થયું અને યુદ્ધને લડાઈની અંદર રાજા ચિત્રકેતુ હારી જાય છે. હારી ગયા અને જે રાજા જીતી ગયા હતા એને કપટથી પાછળથી વાર કરીને એને મારી નાખે, સમાપ્ત કરી નાખે છે. રાજા ચિત્રકેતુ લડાઈ લડીને પોતાના રાજ્યમાં આવે છે. 100 100 રાણીઓ ખુશ થાય છે, આનંદ કરે છે. પણ રાજા ચિત્રકેતુને મનની અંદર થોડુંક તો દુઃખ હતું જ. એક તો કપટથી રાજાને માર્યા અને બીજું કે એને ત્યાં સંતાન નહોતું. તો રાણીઓ કહેવા લાગી કે ભાઈ, સાધુ સંતોની પાસે જઈએ તો આપણે ત્યાં કંઈક તો ફળ આપશે તો સંતાન આવશે. ચિત્રકેતુ રાજા એક સંતની પાસે ગયા અને સંતની પાસે જઈને પ્રાર્થના કરી. સંતે કીધું, કહો રાજન, શા કારણે આવવાનું થયું? તો રાજાએ કીધું કે મહારાજ, મારે ત્યાં શેર માટીની ખોટ છે, મારે ત્યાં પુત્ર નથી, મોટું રાજ્ય છે, પણ એને ચલાવવા વાળું પણ કોઈ જોઈએ નહીં. સંતે જરાક વાર ધ્યાન કરીને રાજાને કીધું કે રાજન, તમારા ભાગ્યમાં સંતાન સુખ નથી, છતાં પણ તમે આજીજી કરી રહ્યા છો, ખૂબ કહી રહ્યા છો, તો એક પુત્ર પ્રાપ્ત થશે, પણ એ તમને સુખ આપશે નહીં. છતાંય રાજાએ કીધું કે નહીં, વાંધો નહીં, તમે મારે પુત્ર પ્રાપ્તિ થાય એવું કંઈક સાધન આપો. એક સરસ મજાનું ફળ આપે છે. અહીંયા રાજા કે છે 100 રાણી હતી, પણ એમાં એ 99 રાણીને પ્રેમ આપતા નહીં, એમાં 100મી જે એક હતી બધાયથી નાની, એને ખૂબ પ્રેમ કરે. એટલે રાજાએ એ ફળ જે છે કે છે રાણીને આપી દીધું. રાણીએ ફળ ખાધું અને 99 રાણી જે હતી એ 99 રાણી વિચાર કરે કે ભાઈ રાણી માનીતી છે. થોડા સમય થતા એને ત્યાં પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. પુત્રનો જન્મ થયો એટલે રાજા રાણી ખુશ થયા, પણ જે 99 રાણી હતી એને ખુશી થઈ. અહીંયા આનંદ છે, ખૂબ હર્ષ ઉલ્લાસ છે કે પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ છે, પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ છે. આ બાજુ રાજા રાણી આનંદમાં છે, પણ 99 રાણીના મનમાં દુઃખ છે. એમ કરતા કરતા થોડો સમય વીત્યો અને રાજકુમાર થોડો મોટો થયો એટલે આનંદ કિલોલ કરવા લાગ્યો. સમય આવ્યો એટલે જે 99 રાણી હતી એણે વિચાર કર્યો કે આ જે નાની રાણી છે એને ખૂબ માનપાન મળશે, પુત્રનો જન્મ થયો છે અને અમને કશું મળશે નહીં. એટલે એ લોકોએ છલ કર્યું, કપટ કર્યું અને જે રાજકુમાર હતો એને ઝેર આપ્યું, એને દૂધની અંદર ઝેર આપી દીધું. અહીંયા રાજકુમારનું મૃત્યુ થયું. રાજકુમારનું મૃત્યુ થયું એટલે રાજાને રાણી દુખી થઈ ગયા, રુદન કરવા લાગ્યા. દુખી એટલા થઈ ગયા કે હવે શું કરવું? પાછું રાજપાટ તો કે છે રાજા વગરનું થઈ જશે. પાછા ગયા સંતની પાસે અને સંતની પાસે જઈને પાછા આજીજી કરવા લાગ્યા. ત્યારે સંતે જોયું કે એ જ રાજા છે જેને મેં સંતાન માટે ફળ આપ્યું અને કીધું પણ હતું કે આ સંતાન તમને સુખ નહીં આપે. રાજા કહેવા લાગ્યા કે સંતજી, મારે ત્યાં પુત્રનો તો જન્મ થયો, પણ એનું કેમ મૃત્યુ થયું ખબર પડી.
ત્યારે સંત બતાવે છે, સંત જો ત્રિકાળ જ્ઞાની હોય છે એ જાણતા હોય છે, આગલું પાછલું શું થવાનું છે જાણતા હોય, પણ જીવ એ વાતને સમજતો નથી. ત્યારે રાજા હાથ જોડીને કહે છે, શું છે બતાવો મને. ત્યારે સંત કહે છે કે જે યુદ્ધની અંદર જે છલથી તમે રાજાને માર્યા હતા એ જ રાજા તમારો પુત્ર બનીને આવ્યો, પણ તમને સુખ આપવાનો નહોતો. તો કહે છે કે આજે મારી 99 રાણી છે, એણે મારા પુત્રને ઝેર આપી દીધું, એનું શું કારણ છે? તો આ કર્મની ગતિ છે. કર્મ કા લેખ મિટે ના રે ભાઈ, કર્મ કા લેખ મિટે ના રે ભાઈ, કોઈ લાખ કરે ચતુરાઈ, કર્મ કા લેખ મિટે ના રે ભાઈ. इस दुनिया में भाग्य के आगे चले ना किसी का जोर, कागज हो सो सब कोई वाचे, भाग्य न वाचा जाए। एक दिन किसी किस्मत के कारण वन को चले रघुराई रे, कर्म का लेख मिटे ना रे भाई। चाहे वो राजा चाहे भिखारी, ठोकर यहाँ सबने खाई रे जगत में, कर्म का लेख मिटे ना रे भाई। हे जी कोई लाख करे चતુરાઈ, કર્મ કા લેખ મિટે ના રે ભાઈ. શું બતાવે છે? કર્મ કા લેખ મિટે ના ભાઈ, કોઈ લાખ કરે ચતુરાઈ, કર્મ કા લેખ મિટે ના. કર્મના લેખને કોઈ ટાળી શકતું નથી. એના લેખને અગર ટાળવા હોય તો એ સદગુરુની અંદર તાકાત હોય, એમાં લેખમાં મેખને મારી શકે. સજ્જનો, અહીંયા રાજા હાથ જોડી પ્રાર્થના કરે કે આવું શા માટે થયું, આવું કેમ થયું? ત્યારે એ બધી વાત બતાવે સંત કે ભાઈ કર્મના લેખ કોઈ ટાળી શકતું નથી. આ તમારી જે 99 રાણી છે એ રાણી પેલા જન્મમાં એક કીડીના દરમાં, એક કીડીના રાફડામાં રહેતી હતી, અને આ જે તમારો પુત્ર એ રાજકુમાર હતો અને લડકપણમાં અબોધમાં બાળક હતો, ખબર નહીં, એણે ગરમ પાણી રાફડામાં નાખ્યું એટલે 99 રાણીનું મૃત્યુ થયું.
અને એ જ રાણી આજે એનો વેર લેવા આવી છે, એને મારવા માટે આવી અને એને કામ તમામ કરી નાખ્યું. માટે એ ચિત્રકેતુ રાજા, આ દુઃખી થવાની વાત નથી. જે રાજાને તમે કપટથી માર્યા એ તમારો પુત્ર બનીને આવ્યો, અને જે રાણીઓને કે છે આ રાજકુમાર પેલા જન્મમાં હતો અને રાણીઓને મારી એને એનું વેર લીધું છે. કર્મ કા લેખ મિટે ના ભાઈ, કોઈ લાખ કરે ચતુરાઈ, કર્મ કા લેખ મિટે ના ભાઈ. કાગજ હો તો સબ કોઈ વાંચે, ભાગ્ય ન વાંચા જાય. કાગળ હોય તો કોઈ વાંચે, પણ ભાગ્ય વંચાતું નથી. એક દિન કિસી કિસ્મત કે કારણ કે છે કોઈના માટે, એટલે કે ભગવાન રામ વનમાં ગયા છે. ભગવાન રામ વનમાં ગયા કોઈ ના કહેવાથી, એટલે કઈ કઈ ના કહેવા. વિચાર કરો, રાજા હોયા રંક ફકીરા સબકી હિંકાર, ચાહે વો રાજા ચાહે ભિખારી, ઠોકર યહાં સબને ખાઈ. કે છે આ જગતની અંદર જે જન્મ લઈને આવે છે એના કર્મ પ્રમાણે હરેક જીવને ઠોકર ખાવું પડે છે. તો કર્મની ગતિ બહુ જ ન્યારી છે. સંત બતાવે, સકલ પદાર્થ હે જગ માહી, કે સકલ પદાર્થ હે જગમાહી, કર્મહીન નર પાવત નહીં. સકલ પદાર્થ ભગવાને બધું જ આપ્યું છે, પણ કર્મ કર્યા વગર એને કઈ મળતું નથી. પણ કર્મ બી કેવા? સારા અને નરસા, બે કર્મ હોય છે. જો સારા કર્મ કરો તો સારું મળે છે અને ખોટા કર્મ કરો તો ખોટું મળે છે, અનીતિ થાય છે. તો રાજા ચિત્રકેતુને બહુ જ દુઃખ થયું અને એણે શું કર્યું કે એ રાજપાટ કોઈને દઈ દીધું અને પોતે જે માનીતી રાણી હતી એની સાથે કે છે જંગલની અંદર તપસ્યા કરવા નીકળી ગયા કે મારા કર્મના ખેલ છે, મારે કર્મનું ફળ ભોગવવાનું છે, આગળ બી ન ભોગવવું પડે એટલે સારું કાર્ય કરી દઉં. તો કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા. ભગવાને કર્મને આ જગતની અંદર સ્ટેમ્પના રૂપમાં માણસને આપ્યો. કેમ કે અગર કર્મ પ્રમાણે જો માણસને ન મળે તો માણસને ખબર પડવાની નથી કે દુઃખ શું છે અને સુખ શું છે, તડકો શું છે અને છાંયો શું છે. આ જીવનમાં, આ બધું જીવનમાં કર્મના લેખ પ્રમાણે આવે છે. ત્યારે તો ભગવાન કૃષ્ણને કે છે, ભગવાન કૃષ્ણ ઉધોને સમજાવતા કે છે, ઉધો કર્મન કી ગતિ ન્યારી, ઉધો કર્મન કી ગતિ ન્યારી, મૂરખ મૂરખ રાજા કીને પંડિત ફિરે ભિખારી, મીઠા જલ નદીઓ કો દીના, સાગર કે દિખારો, ઉધો કર્મન કી ગતિ ન્યારી. ઉજ્જવલ પંખ બગુલો કો દીના, કોયલ કે વિધિ ખારી. ચાતુર નારી પુત્ર બિન તલસે, કુંવર જની જનિહારી, ઉદો કર્મન કી ગતિ ન્યારી. ભગવાન કહે છે ઉધોને કે હે ઉધો, કર્મની ગતિ બળી બહુ ન્યારી છે. કે છે ઉજ્જવલ પંખ બગુલો કો દીના, કોયલ કે વિધિ કારી. ઉજ્જવળ પંખ બગલાને આપ્યું છે, પણ બગલાનું કર્મ કેવું? એક પગે નદીએ ઊભો હોય અને જોવે છે કે માછલી ક્યાં આવે. એટલું સુંદર રૂપ આપ્યું, પરંતુ એ બગલો માછલીમાં ધ્યાન કરે છે. પણ કોયલ ભલે કાળી છે, પણ એનો કે છે કંઠ છે એ મીઠો. કોયલ કિસકો દે ધ, કૌવા કિસસે લે, મીઠી વાણી બોલ કે જગ અપના કર લે, સંત બતાવે છે. તો ભગવાન કહે છે ઉધો, કર્મની ગતિ બહુ ન્યારી છે. મૂરખ મૂરખ રાજા કીને, પંડિત પીરે ભિખારી. તો મીઠા જલ નદીઓ કો દીના. તમને ખબર છે કે નદી નાની અમથી છે અને સમુદ્ર વિશાળ છે. તો નદી નાની છે એમાં મીઠું પાણી છે અને સમુદ્ર અથાહ છે પણ એમાં ખારું છે. ઉધો કર્મની કી ગતિ ન્યારી. વેશ્યા ઓળે સાલ દુસાલા, પતિવ્રત ફીરે ઉઘારી. કે છે જે અનીતિ કરતા હોય, કુકર્મ કરતા હોય એવી નારી સોનાના ઘરેણા પહેરીને, સારા વસ્ત્ર પહેરીને ફરતી હોય છે, પણ પતિવ્રતા હોય એની પાસે કઈ નહીં હોય, પણ એની પાસે સત છે, સત છે. અને સતને લીધે એ ભલે ગમે એવું આછું પાતળું ઓઢીને પણ એ જીવન ચલાવતી હોય છે. ચાતુર નારી પુત્ર બિન તલસે, કુંવળ જની જનિહારી. તમે જુઓ કે ભાઈ ગરીબ વ્યક્તિ હોય, એની ઘરે કેટલા સંતાન હોય, કેટલા પુત્ર હોય, ના એને ઓઢવાનું મળતું હોય, ના એને ભણવાનું મળતું હોય, ના એને ભોજન મળતું હોય, ના એનું ઘર સારું હોય, પણ એની ઘરે ખૂબ સંતાન હોય, પણ ચાતુર નારી પુત્ર બિન તલસે, કુંવળ જની જનિહારી. અને ચાતુર જે નારી છે, જે સમજદાર નારી છે, એ પુત્ર વગર તલસે છે. તો આ ભગવાને કીધું છે કે ઉધો, આ તો બધી કર્મની ગતિ છે, કર્મની ગતિ ન્યારી છે. એટલે તો સંત જ્ઞાની બતાવે છે કે ભાઈ કર્મ કોઈને છોડતું નથી, ચાહે રાજા હોય, રંક હોય, ફકીર હોય, કોઈને બી એ કર્મ છોડતું નથી. આપણે સાંભળીએ ભીષ્મ પિતામહ ભગવાનને એમ કે છે.
કે મારે આ બાણોની સૈયામાં શા માટે સૂવું પડ્યું ભગવાન? મેં તો આ સમયમાં આ જન્મમાં કોઈ એવા કર્મ કર્યા નથી. ત્યારે ભગવાને કીધું કે હે ભીષ્મ પિતામહ, તમે પેલા જન્મમાં એક સાપને કાંટાની જાળી નાખી દીધો અને એના એક એક ટીપું કે છે શરીરમાંથી નીકળ્યું અને વેદના થતી, એ બાણથી નાખ્યું હતું, એ કાંટા એને વાગ્યા અને એ કાંટા જે વ્યાજ બનીને બાણોની સૈયામાં તમે સૂતા છો. ધૃતરાષ્ટ્રને બી આજ વાત કીધું કે ભાઈ પેલા જન્મમાં પારધી હતા અને તમે સળગતી જાળી એ કે છે રાફડામાં જ્યાં નર ને માદા રહેતા હતા એમાં નાખ્યો તો નર માદા અંધ થઈ ગયા અને એના બચ્ચા જે છે એ બધા બળી ગયા. એનું આ પરિણામ કે એને શ્રાપ આપ્યો અને આજે તમે બંને પતિ પત્ની અંધ અને તમારા 100 પુત્ર સમાન. આ કર્મ કોઈને છોડતું નથી. તો જીવનની અંદર અમે હંમેશા માનવે સારા કર્મ કરો. હસતા હસતા પાપ કરેલા રડી રડીને ભોગવવાના, હસતા હસતા પાપ કરેલા રડી રડીને ભોગવવાના. સંત કે છે કે હસતા હસતા પાપ કરેલા રડી રડીને ભોગવવાના, સારા નરસા કર્મોના ફળ ન માંગે તો એ મળવાના છે. સજ્જનો, આ હસતા હસતા આજે આપણે પાપ કર્યા, કોઈ જાણતા કરે કોઈ અજાણતા કરે, પણ છતાંય મળે છે. તમને ખબર છે કે ભાઈ રાજા દશરથને કે છે જ્યારે જંગલમાં શિકાર કરવા ગયા, શબ્દ ભેદી બાણ માર્યું, કે છે ત્યાં શ્રવણ પાણી ભરી રહ્યો હતો, એનો ગળાનો અવાજ આવતો હતો. તો રાજા દશરથને થયું કે કોઈ હિરણ છે, કોઈ જીવ છે, મતલબ જનાવર છે, શબ્દ ભેદી બાણ માર્યું, એ શ્રવણને લાગ્યું અને શ્રવણનું મૃત્યુ થયું. અને આ બાજુ જે શ્રવણના માતા પિતા અંધ હતા એને ખબર પડી કે રાજા દશરથે મારા પુત્રને શબ્દભેદી બાણથી સમાપ્ત કર્યો. તો એના માતા પિતાએ રાજા દશરથને શ્રાપ આપ્યો અને કીધું, આજે અમે અમારા પુત્રના વિયોગમાં મરી રહ્યા છે, એમ તું પણ તારા પુત્રના વિયોગમાં તારું મૃત્યુ થશે. અને હકીકતમાં તમે જુઓ કે રાજા દશરથને 4 પુત્ર હતા, પણ અંત સમયમાં કોઈ બી એની પાસે હતું નહીં અને રામના વિયોગમાં પોતાના પ્રાણને ત્યાગે છે. આ કર્મનો સંબંધ છે, એટલે સંતોને જ્ઞાની એ જ બતાવે છે. મીરા નું કે છે, કર્મના સંગાતે રાણા મારું કોઈ નથી, એ લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ, કર્મના સંઘાતે રાણા મારું કોઈ નથી. મીરા કહે છે રાણાને કે હું ભક્તિ કરીશ એ મારી સાથે જશે, પણ કર્મના સંઘાતે રાણા મારું કોઈ. ખરેખર કર્મ કોઈને છોડે નહીં, જેવા કર્મ કરે એવા ફળ મળે છે. આપણે જો કાંટાનું ઝાડવું વાવીએ તો કાંટા મળે, અને જો કે બાવળીઓ વાવ્યો હોય અને જો કે છે કેરીની રાહ જોવે તો કેરી મળવાની નથી. એટલે જેવા કર્મ કરીએ છે એવા ફળ મળે છે. તો સજ્જનો, આપણે બી આપણા જીવનની અંદર એવા સારા કર્મ કરીએ. જ્યારે ભગવાન રામ ઘાસની પથારીમાં સૂતા હતા, નિષાદ રાજ લક્ષ્મણને કહે છે કે આ કર્મના ખેલ તો જુઓ કે ભગવાન રામ હોવા છતાં ઘાસની પથારીમાં સૂતા છે. તો લક્ષ્મણ કેટલી સુંદર વાત કહે છે, કે છે કોન કાહું સુખ દુઃખ કર દાતા, નિજ કૃત કર્મ ભોગ સુખ ભ્રાતા, નિજ કૃત કર્મ ભોગ સુખ ભ્રાતા. હે ભાઈ, કે છે કોન કામુ સુખ દુઃખ કર દાતા, નિજ કૃત કર્મ ભોગ સુખ ભાતા. કે છે નિજ એટલે પોતાના કર્મ, કે જે કર્મ કર્યા હોય એ ફળ મળે છે. આ વાત ભગવાનને કેમ લાગુ પડે? ભગવાન શક્તિ છે અને એમને એ કે છે કર્મ લાગુ પડતા નથી. પણ આમાં બી નારદજીએ જ્યારે રાજકુમારી આવી અને એના ગળામાં હાર ન નાખ્યો તો નારદજીને ગુસ્સો આવ્યો કે ભાઈ મને કેમ પસંદ ના કર્યા? પણ નારદજીને ખબર નહીં કે ભગવાન જીવના હિત માટે કરતા હોય, વાંદરાનું રૂપ આપી દીધું હતું, પણ નારદજીને ખબર નહીં. જ્યારે ખબર પડી તો નારદજીએ બી શ્રાપ આપી દીધો કે જેમ રાજકુમારીના વિયોગમાં હું તરફડું છું એમ તમે બી કે છે તમારી પત્નીના વિયોગમાં દુખી થશો, એટલે તમારે વનમાં જવું પડશે. અને ખરેખર અમુક તો કે છે એ માણસને નડે છે. કોઈ વ્યક્તિ ગમે એટલી ચતુરાઈ કરે, ગમે એટલા મોટી મોટી વાતો કરે, પરંતુ કર્મ કદી છોડતું નથી. રામ ઝરૂખે બેઠ કે સબકા મુજરા લે, જૈસી જીસી ચાકરી વૈસા વાકો. રામ ઝરૂખા ભગવાન બેઠા. ઘણા એમ કહેતા હોય ભગવાન ક્યાં જોવે છે, આટલી મોટી દુનિયામાં ભગવાન ક્યાં જોવે છે? પણ ભગવાને મનુષ્યને બનાવ્યો ને ત્યારથી જ એને ખબર કે આ જીવને મેં મોકલ્યો છે અને એક્સપાયર ડેટ લઈને મોકલ્યો. જન્મ્યો ત્યારથી ભગવાનને ખબર કે આ એક્સપાયર્ડ છે.
અને પછી બોલાવવાની બી ભગવાનને જ ખબર હોય છે, આપણને તો ખબર ન હોય કે આપણે જીવનમાં શું કર્યું. એટલે માતા બહેનો ભાઈઓ, આપણે આપણા જીવનમાં સારા કર્મ કરીએ, સારું ફળ વાવીએ, સારું તો જ સારું મળશે, નહીં તો મળવાનું નથી. તો સારા નરસા કર્મોના ફળ ન માંગે તો પણ મળવાના છે. એટલે ભગવાન રામ અને સીતાજીને બી જંગલમાં જવું પડ્યું, તો આપણે શું સજ્જનો, આપણે તો જીવ કહેવાય, આપણી શું ગતિ છે? એટલે હંમેશા સારા કર્મ કરીએ, એવા સાચા સદગુરુના ચરણોમાં જઈએ અને ઈશ્વરી શક્તિને પ્રાપ્ત કરી સમયના તત્વદર્શી મહાન પુરુષ એ આપણને સંદેશો આપે છે, તો અમે પણ એ સંદેશો દઈએ છે. સદગુરુદેવ શ્રી satpal ji maharajની પ્રેરણાથી આ માનવ ઉત્થાન સેવા સમિતિ આપણને માર્ગદર્શન આપે છે, પ્રેરણા આપે છે કે જીવનમાં સારા કર્મ કરીને સદગુરુના ચરણોમાં જઈને જ્ઞાન પ્રાપ્ત કરીએ. જો જ્ઞાન પ્રાપ્ત કરશો તો તમને સારા કર્મ કરવાનું મન થશે, પણ જ્ઞાન પ્રાપ્ત નહીં કરો, સૂઝબૂઝ જીવનમાં ન હોય, અગર સહી દિશા ન મળી હોય તો તમે સારા કર્મ કરી શકતા નથી. તો આટલું કહેતા વાણીને વિશ્રામ આપીશ. જે સાંભળ્યું એ પર મનન કરજો, વિચાર કરજો અને જ્ઞાન લઈને સારા કર્મ કરી આ દેવતાથી દુર્લભ માનવ જીવનને મહાન બનાવશો. બોલીએ સદગુરુદેવ મહારાજ કી.